નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અરજી લેખનની ચર્ચા કરવાના છીએ. વિષય છે ભારે વરસાદને કારણે પુર અને ગંદકીનું પ્રમાણ વધ્યું છે તે દૂર કરવા બાબત. તો તમારે અરજી લેખનમાં ખાસ યાદ રાખવાનું છે, આ રીતે તમારે અરજી લખવાની છે. સૌપ્રથમ તમારે લખવાનું છે તમારું પૂરું નામ. એ લખ્યા બાદ તમારે અલ્પવિરામ મૂકવાનું. ત્યાર પછી એની નીચેની લીટીમાં તમારી સોસાયટીનું નામ લખવાનું છે, ત્યાં અલ્પવિરામ મૂકવાનું. પછી આજુબાજુના રોડની વાત કરતા હોય તો ત્યાં તમારે અલ્પવિરામ મૂકવાનું. જ્યાં તમે ગામનું નામ લખો ત્યાં તમારે પૂર્ણવિરામ મૂકવાનું હોય છે. તમે અહીંયા જોઈ શકો છો, સૃજન રાજુભાઈ પટેલ અલ્પવિરામ સ્વરાજ પાર્ક અલ્પવિરામ અંબિકા સોસાયટીની બાજુમાં અલ્પવિરામ સેન્ટ ઝેવિયર્સ રોડ અલ્પવિરામ આણંદ, ત્યાં પૂર્ણવિરામ, તાલુકો જિલ્લો આણંદ ને તારીખ નીચે લખવાની છે બે અગિયાર બે હજાર પચીસ. પછી એની નીચેની લીટીમાં લખવાનું છે પ્રતિ, તે અલ્પવિરામ મેયર શ્રી અલ્પવિરામ નગરપાલિકા ભવન સ્ટેશન રોડ આણંદ. વિષય એની નીચે લીટીમાં લખવાનો છે ભારે વરસાદને કારણે પુર અને ગંદકીનું પ્રમાણ વધ્યું છે તે દૂર કરવા બાબત. એની નીચે લીટીમાં લખવાનું છે આદરણીય સાહેબ શ્રી અલ્પવિરામ નમસ્કાર, ત્યાં મૂકવાનું છે પૂર્ણવિરામ. અને એની નીચેની લીટીમાં લખવાનું છે અમારા વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી પુષ્કળ વરસાદ પડી રહ્યો છે, તેથી પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સફાઈ કામદારો નિયમિત આવતા ન હોવાથી ગંદકીનું સામ્રાજ્ય પણ ફેલાઈ ગયું છે. ગટરો ઉભરાવાને કારણે આખો વિસ્તાર વરસાદી પાણીથી ભરાયેલો છે. બાજુમાં સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ આવેલી હોવાથી બાળકોને શાળામાં જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. શાકભાજી લેવા માટે જનાર બહેનો પણ મુશ્કેલી અનુભવે છે. ક્યારેક સફાઈ કામદારો આવે છે પણ કચરાના ઢગલા કરીને ચાલ્યા જાય છે. ગટરો સાફ ન હોવાને કારણે વરસાદી પાણીનો ઝડપથી નિકાલ થઈ શકતો નથી. જો આ જ પરિસ્થિતિ રહેશે તો રોગચાળો ફાટી નીકળવાની સંભાવના છે. આવા સંજોગોમાં કચરો દૂર કરી ગટરોની સફાઈ કરવામાં આવે તો અહીંના રહીશોને આ મુશ્કેલીમાંથી રાહત મળી શકે એમ છે. આ વિસ્તારને સ્વચ્છ કરવા અંગે સત્વરે ઘટતું કરવા વિનંતી. આશા રાખું છું કે તાકીદે હુકમ કરી અહીંના સ્થાનિક રહીશોને રાહત આપવા માટેના તમામ પ્રયત્ન કરશો જી. નીચે લીટીમાં લખવાનું છે સહકારની અપેક્ષા સહ લેખિતન પ્રમુખ, સ્વરાજ પાર્ક સોસાયટી. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ રીતે અહીંયા અરજી લખવાની છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. સરનામું કઈ રીતે લખવાનું છે પણ મેં અહીંયા બતાવેલું છે.
એ તમે ખાસ ધ્યાન આપજો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. એ પહેલાં એક બાબત આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો રાજુ મેકવાનની યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, અરજી લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સમાસ, છંદ, અલંકાર, સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, સાથે સાથે કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો અને જુદી જુદી સ્પર્ધાઓ, નાટક અને ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવ્યા છે, એમાં જઈને તમે જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.